એક એવી દેવીની કલ્પના કરો જેમનો જન્મ શુદ્ધિમાંથી નહીં પણ મેલમાંથી થયો હોય, જેનું વાહન સિંહ કે વાઘ નહીં પણ એક કાળો બકરો હોય. એક એવી શક્તિ જે પ્રાચીન કાળમાં ઉજ્જૈનના મહાન રાજા વિક્રમાદિત્યની રક્ષક હતી અને આજના આધુનિક યુગમાં અમેરિકાના વિઝા અપાવવા માટે વિઝાવાળી માતા તરીકે ઓળખાય છે. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી. આ ગાથા છે ગુજરાતના ઘરે ઘરે પૂજાતા મેલડી માતાની. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આ વિષય ખરેખર અદ્ભુત છે, કારણ કે મેલડી માતાના જે બે સ્વરૂપો છે, એક તરફ ગામડાના રક્ષક અને બીજી તરફ તાંત્રિકોની આરાધ્ય, એટલે કે પેલી ભયાનક મસાણી મેલડી. આ બંને પાસાઓ મતલબ એક સાથે બહુ ઓછી વાર ચર્ચાય છે.
એ જ તો, અને આજના આપણા વિશ્લેષણનો હેતુ પણ એ જ છે કે આ બંને સ્વરૂપો વચ્ચેની કડીઓ શોધીએ. તો શરૂઆત ક્યાંથી કરીશું? મને લાગે છે કે એમના જન્મની જે રહસ્યમય કથા છે ત્યાંથી જ કરવી જોઈએ.
બિલકુલ, કારણ કે તેમનો જન્મ જ પરંપરાગત દૈવી કથાઓથી એકદમ અલગ છે. સામાન્ય રીતે દેવી દેવતાઓનો જન્મ કોઈ દિવ્ય પ્રકાશ કે યજ્ઞમાંથી થાય, બરાબર ને? પણ મેલડી માતાની કથા આ બધા નિયમોને તોડી નાખે છે.
ઓકે, ચાલો ત્યારે એ કથાને ઊંડાણથી સમજીએ. લોકવાયકા મુજબ અમરુઆ નામના દૈત્યએ હાહાકાર મચાવ્યો હતો અને એનો નાશ કરવા માતા પાર્વતી પૃથ્વી પર આવ્યા. પણ પેલો દૈત્ય એ ઘણો ચતુર હતો.
હા, એ જાણતો હતો કે દેવી પાર્વતીના દિવ્ય સ્વરૂપ સામે એ ટકી નહીં શકે, એટલે બચવા માટે એણે એક યુક્તિ વાપરી. એ ભાગીને એક મરેલી ગાયના અશુદ્ધ ચામડામાં સંતાઈ ગયો.
ઓહો, એટલે એને અશુદ્ધિનો સહારો લીધો. એની ગણતરી એવી હતી કે દેવી એને સ્પર્શ નહીં કરે.
બરાબર, અને એની ગણતરી સાચી પણ પડી. દેવી ઉમા એ અશુદ્ધિને સ્પર્શી ન શક્યા. પણ અહીંથી જ વાત એક અકલ્પનીય વળાંક લે છે. એમણે હાર ન માની, પણ ક્રોધમાં એમણે પોતાના શરીર પરથી મેલ ઉતાર્યો અને તેમાંથી એક શક્તિશાળી કન્યાનું સર્જન કર્યું.
અને એ કન્યા એટલે મેલડી માતા.
હા, મેલ એટલે ડર્ટ, અને એમાંથી જન્મ્યા હોવાથી એમનું નામ પડ્યું મેલડી. હવે આ ઘટનાનું પ્રતિકાત્મક મહત્વ સમજો. આનો અર્થ એ છે કે મેલડી માતા એ શક્તિ છે જે આ શુદ્ધિ અશુદ્ધિના બંધનોથી પર છે.
એટલે કે જ્યાં અન્ય દૈવી શક્તિઓ પહોંચી નથી શકતી ત્યાં મેલડી માતાનું સામ્રાજ્ય શરૂ થાય છે.
બિલકુલ, જ્યાં નિયમો અવરોધ બને ત્યાં એમનું કાર્ય શરૂ થાય. પણ આ તો કે શરૂઆત હતી.
બરાબર. જન્મની કથા તો સમજાઈ, પણ એમનો વાહન આ કાળો બકરો કેમ છે? એની પાછળનું રહસ્ય શું છે?
એ કથા તો એનાથી પણ વધુ રહસ્યમય અને શક્તિશાળી છે. દેવી ચામુંડાએ એમની શક્તિની પરીક્ષા લેવા માટે એમને પૃથ્વી પરના સૌથી ભયાનક સ્થળે મોકલ્યા.
કામરૂપ, કામાખ્યા.
કામાખ્યા, જે તે સમયે બ્લેક મેજિક અને મેલી વિદ્યાનો ગઢ ગણાતો હતો. આ તો સીધી અગ્નિ પરીક્ષા થઈ. ત્યાં શું થયું?
ત્યાં હજારો દુષ્ટ શક્તિઓ અને આખી રાક્ષસી સેના એમનો સામનો કરવા તૈયાર હતી. પણ એમણે યુદ્ધ ન કર્યું. એમણે કંઈક એવું કર્યું જે અકલ્પનીય હતું.
શું કર્યું એમને?
એમણે એ તમામ નકારાત્મક ઉર્જાઓને, એ બધી મેલી વિદ્યાઓ અને દુષ્ટ આત્માઓને એક કાળા બકરામાં પરિવર્તિત કરી દીધી.
શું વાત કરો છો?
હા, અને પછી તેની ઉપર સવારી કરી. એટલે આ બકરો માત્ર વાહન નથી, એ બધી જ અશુભ શક્તિઓનું જીવંત પ્રતીક છે, જેને દેવીએ પોતાના નિયંત્રણમાં રાખ્યું છે.
અદ્ભુત! એટલે કે એ બધી અશુભ શક્તિઓ હવે એમની દાસ બની ગઈ. આ શક્તિશાળી દેવીની ગાથા જો મનને સ્પર્શી ગઈ હોય તો આ ચર્ચાને એક લાઇક આપીને અમારી ચેનલને ટેકો જરૂર આપજો.
અને એટલે જ એમના 8 હાથમાં ત્રિશૂળ, તલવાર જેવા શસ્ત્રો તો છે જ, પણ એક હાથમાં એક રહસ્યમય બોટલ પણ જોવા મળે છે. કહેવાય છે કે એમાં એમણે કામાખ્યાની તાંત્રિક શક્તિઓને કેદ કરી હતી.
મેલમાંથી પ્રાગટ્ય અને મેલી વિદ્યા પર સંપૂર્ણ વિજય. વાહ! ચાલો હવે આ કથાને ઐતિહાસિક પાત્રો સાથે જોડીએ. જાસલપુરના મેલડી માતાની વાત કરીએ, જ્યાં કડીના રાજા મલ્હાર રાવની લાલચ ટકી ન શકી.
હા, જાસલપુરની ગાથા રાજા મલ્હાર રાવ ગાયકવાડ સાથે જોડાયેલી છે. કહેવાય છે કે રાજા એકવાર જાસલપુર ગામની સીમમાં આવેલી એક પ્રાચીન વાવ પાસે પહોંચ્યો. એ વાવના પથ્થરો પર અદ્ભુત કલાકારીગરી હતી.
અને રાજાના મનમાં લાલચ જાગી.
બરાબર. એણે પોતાના સિપાહીઓને એ પથ્થરો કાઢીને કડી લઈ જવાનો હુકમ કર્યો. પણ જે હાથીઓ પથ્થર લઈ જતા હતા તે રસ્તામાં જ જમીનમાં ધસી ગયા. એ જગ્યા આજે પણ હાથિયા ટીંબા તરીકે ઓળખાય છે.
અને મહેલનું શું થયું? એ પણ તૂટી જતો હતો ને?
હા, રાજા દિવસે મહેલ બનાવે અને રાત્રે આપોઆપ તૂટી જાય. અંતે રાજાએ હાર માની અને માતાજીના કહેવાથી પોતાના મહેલના સાતમા માળે મંદિર બનાવ્યું.
આ માતાજીના પોતાના ક્ષેત્રના રક્ષણનું ઉત્તમ ઉદાહરણ છે. અને ગગનભાઈએ જે રીતે આ ઐતિહાસિક સંદર્ભોને જોડ્યા છે તે આખી વાતને એક નવું જ પરિમાણ આપે છે.
સાચી વાત છે. પણ સૌથી મોટું જોડાણ તો ઉજ્જૈનના ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્ય સાથેનું છે. આ વાત મેલડી માતાના સૌથી ભયાનક સ્વરૂપ મસાણી મેલડી સાથે જોડાયેલી છે.
ઓકે, આ કથા કહો.
વાવ નામની એક રહસ્યમય વાવમાં ભૂતોથી ઘેરાઈ ગયા હતા. તેમણે મદદ માટે પોકાર કર્યો.
અને ત્યારે મસાણી મેલડી માતા પ્રગટ થયા.
હા, અને રાજાને બચાવ્યા, પણ બદલામાં એક વર્ષ પછી રાજાના કાળજાનો ભોગ માંગ્યો.
શું? રાજાના કાળજાનો ભોગ?
હા, અને રાજા વિક્રમાદિત્યે પોતાનું વચન નિભાવ્યું. બરાબર એક વર્ષ પછી કાળી ચૌદશની રાત્રે એ સ્મશાનમાં ગયા અને પોતાનું કાળજું અર્પણ કર્યું.
માતાજી પ્રસન્ન થયા, રાજાને પુનર્જીવિત કર્યા અને સદૈવ તેમની રક્ષા કરવાનું વચન આપ્યું.
આ ઘટના તો મેલડી માતાને તાંત્રિક જગતના સર્વોચ્ચ સ્થાને મૂકી દે છે. એટલે જ કદાચ પેલો 65મો ખાતોનો ઉલ્લેખ આવે છે, બરાબર ને? એ શું છે?
એ બહુ રસપ્રદ ખ્યાલ છે. તાંત્રિક પરંપરામાં 64 યોગિનીઓનું મહત્વ છે, પણ મસાણી મેલડીનું સ્થાન એનાથી પણ પર, એટલે કે 65માં ખાતા તરીકે ઓળખાય છે. એ સ્મશાનમાં વાસ કરે છે અને અન્યાયનો તરત જ બદલો લે છે.
મતલબ કે જે કામ સ્થાપિત નિયમોથી ન થાય એ સીધું 65મા ખાતામાં જાય?
બરાબર. એને તમે એક પ્રકારની દૈવી સુપ્રીમ કોર્ટ સમજી શકો. એટલે જ આધુનિક સમયમાં પણ તાંત્રિકો મેલી વિદ્યા કે વળગાડ દૂર કરવા એમની ઉપાસના કરે છે.
જેમ કે પેલી છોકરીની વાર્તા જેના પર અઘોરી તંત્ર થયું હતું. ગગનભાઈએ આપેલા તારણો પરથી એ સ્પષ્ટ થાય છે કે આ માત્ર જૂની વાર્તાઓ નથી, પણ આજે પણ એક જીવંત પરંપરા છે.
બિલકુલ. અને જો આવી તાંત્રિક અને રહસ્યમય વાતોમાં રસ પડતો હોય તો આવી ઊંડાણપૂર્વકની ચર્ચાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
અને હવે વાત કરીએ સૌથી આશ્ચર્યજનક પાસાની. જે દેવી ખેતરો અને પશુધનની રક્ષા કરતા હતા તે આજે વિઝાવાળી માતા કેમ કહેવાયા?
આ શ્રદ્ધાનો વિકાસ છે. જેમ સમાજ બદલાય એમ એની જરૂરિયાતો પણ બદલાય. ગુજરાતના ઘણા વિસ્તારોમાં લોકો માટે વિદેશ જવું એ જીવનનું સૌથી મોટું લક્ષ્ય હોય છે.
અને વિઝાની પ્રક્રિયા એ સૌથી મોટી અડચણ.
બરાબર. એટલે લોકોએ પોતાની એ સૌથી મોટી મુશ્કેલીના નિવારણ માટે માતાજીને પોકારવાનું શરૂ કર્યું. ધીરે ધીરે, ખાસ કરીને જાસલપુરમાં, એવી માન્યતા પ્રચલિત થઈ કે જો વિઝા અટવાયેલા હોય તો માતાજીની માનતા રાખવાથી કામ થઈ જાય છે.
આસ્થાનું કેન્દ્ર એ જ છે, ભક્તની સૌથી મોટી મુશ્કેલીનું નિવારણ. પહેલાં તે દુકાળ હતો, આજે વિદેશ જવાની ઈચ્છા છે.
અને આ વિષય પર ગગનભાઈએ જે વિગતવાર સંશોધન રજૂ કર્યું છે ને, તે દર્શાવે છે કે શ્રદ્ધા કેવી રીતે સમય સાથે પોતાનું સ્વરૂપ બદલે છે, પણ તેનું મૂળ તત્વ એ જ રહે છે.
સાચી વાત છે. આપણી સંસ્કૃતિની આવી અજાણી વાતો જો લોકોને ગમતી હોય તો લાઇક અને શેર કરીને વધુ લોકો સુધી પહોંચાડવામાં મદદ કરજો અને ચેનલને તો સબસ્ક્રાઇબ કરી જ લેજો.
ચાલો તો આખી ચર્ચાનો સારાંશ લઈ લઈએ.
હા, તો આજે આપણે મેલડી માતાના રહસ્યમય પ્રાગટ્યથી લઈને કામાખ્યા પર વિજય, રાજા વિક્રમાદિત્યના રક્ષક અને આધુનિક યુગના વિઝાવાલી માતા સુધીની સફર કરી.
મુખ્ય વાત એ છે કે તેઓ ન્યાય અને રક્ષણની દેવી છે, જે શુદ્ધ અશુદ્ધના ભેદભાવથી પર છે અને પોતાના ભક્તો માટે તત્કાળ સહાય કરે છે.
ખૂબ સરસ.
એક અંતિમ વિચાર. આપણે જોયું કે દેવી ભક્તોની જરૂરિયાત પ્રમાણે સ્વરૂપ બદલે છે, ખેતરોની રક્ષાથી લઈને વિઝા સુધી. તો શું એવું કહી શકાય કે શ્રદ્ધા કોઈ સ્થિર વસ્તુ નથી, પણ એક જીવંત શક્તિ છે જે સમાજની આકાંક્ષાઓ સાથે સતત વિકસિત થાય છે?
મેલડી માતા એ શક્તિનું જીવંત ઉદાહરણ છે, જે આપણને શીખવે છે કે સાચી શ્રદ્ધા કોઈ પણ પરિસ્થિતિમાં માર્ગ શોધી જ લે છે. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.